નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને સ્પેસ કરી દેશો. મિત્રો, રીજનિંગની અંદર કે ક્રમ કસોટી જોઈએ આપણે કે ક્રમ કસોટી વચ્ચે રહેલી સંખ્યા શોધવી, કે વચ્ચે રહેલી સંખ્યા શોધવી. તો જોઈએ દાખલાને કે એ ડાબી બાજુથી સાતમા ક્રમે અને બી જમણી બાજુથી છઠ્ઠા ક્રમે, તો હરોળમાં કુલ વિદ્યાર્થી કે હરોળમાં કુલ વિદ્યાર્થી નવ છે, તો બંનેની વચ્ચે કેટલા વિદ્યાર્થી હશે? કે એનો ડાબી બાજુથી સાતમો ક્રમ અને બીનો જમણી બાજુથી છઠ્ઠો ક્રમ અને હરોળમાં કુલ વિદ્યાર્થી નવ છે, તો બંનેની વચ્ચે કેટલા વિદ્યાર્થી હશે? તો જોઈએ, પહેલા આપણે સમજણ મેળવીએ અને પછી શોર્ટકટ મુજબ જવાબ લાવીએ. તો કે એક હરોળમાં મિત્રો, આને આપણે ડાબી બાજુ કહીએ અને આને આપણે જમણી બાજુ જમણી બાજુ કહીએ કે કુલ વિદ્યાર્થી નવ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, આઠ અને નવ, કે કુલ વિદ્યાર્થી નવ છે. એનો ડાબેથી સાતમો ક્રમ, કે એને ડાબેથી સાતમો ક્રમ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, એનો ડાબી બાજુથી સાતમો ક્રમ, બીનો જમણી બાજુથી છઠ્ઠો ક્રમ, કે બીને જમણી બાજુથી છઠ્ઠો ક્રમ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, બીનો જમણી બાજુથી છઠ્ઠો ક્રમ, તો કે બંનેની વચ્ચે કેટલા વિદ્યાર્થી છે? તો કે બંનેની વચ્ચે બે વિદ્યાર્થી છે. મિત્રો, આ તો કે આઠ દસ વિદ્યાર્થી હોય તો ગણી શકાય, પણ વધારે વિદ્યાર્થી આપ્યા હોય તો પરીક્ષામાં શોર્ટકટ મુજબ જવાબ લાવીએ. તો જોઈએ કે એનો સાત એનો ડાબી બાજુથી સાતમો ક્રમ અને બીનો જમણી બાજુથી છઠ્ઠો ક્રમ, કે બીને જમણી બાજુ છઠ્ઠો ક્રમ, બંનેનો સરવાળો કરીએ તો છ અને છ બાર ને એક તેર, કે તેર. મિત્રો તેર આવે છે, પણ પ્રશ્નમાં કે કુલ વિદ્યાર્થી નવ છે, તો મિત્રો કે અમુક વિદ્યાર્થીને બે વાર ગણતરી થઈ છે, તો મિત્રો કે બે વાર ગણતરી થઈ એને આપણે બાદ કરીએ તો એક વાર કે જવાબ સાચો આવે. તો જોઈએ કે તેર તેર, તેરમાંથી નવને બાદ કરીએ કે તેરમાંથી નવને બાદ કરીએ તો કે ચાર. મિત્રો, ચાર આવે, પણ ચારમાંથી મિત્રો કે એ અને બી બંને વાર બે વાર ગણતરી થાય છે, તો એમને એક વાર બાદ કરીએ તો કે ચારમાંથી બે ને બાદ કરીએ તો બે જવાબ આવે. કે ચારમાંથી બે ને બાદ કરીએ મિત્રો કે એ અને બી ની બે વાર ગણતરી થવાથી એમને બાદ કરીએ તો કે સાચો જવાબ આવે. તો કે ચારમાંથી બે ચારમાંથી બે ને બાદ કરીએ તો કે બે જવાબ આવે, જે ઓપ્શન સીમાં છે. એક હરોળમાં ચોવીસ બાળકો બેઠા છે, એનો ક્રમ ડાબેથી પંદરમો છે અને બીનો ક્રમ જમણાથી સોળમો છે, તો બંનેની વચ્ચે કેટલા બાળકો છે? કે એક હરોળમાં ચોવીસ બાળકો બેઠા છે, એનો ક્રમ ડાબેથી પંદરમો અને બીનો ક્રમ જમણેથી સોળમો, તો કે બંનેની વચ્ચે કેટલા બાળકો હશે? શોર્ટકટ મુજબ જોઈએ કે કુલ બાળકો ચોવીસ, કુલ બાળકો ચોવીસ છે, એનો ડાબેથી પંદરમો કે ડાબેથી એનો ક્રમ પંદરમો, એવી જ રીતે કે બીનો જમણાથી ક્રમ સોળમો, બીનો જમણાથી ક્રમ સોળમો. તો મિત્રો કે એ અને બીનો સરવાળો કરીએ તો કે એ અને બીનો સરવાળો કરીએ તો કે પંદર દુ ત્રીસ ને એક એકત્રીસ, સરવાળો એકત્રીસ આવ્યો. મિત્રો કે એકત્રીસ માંથી કુલ બાળકો ચોવીસ ને બાદ કરીએ કે એકત્રીસ માંથી ચોવીસ બાળકોને કુલ કુલ બાળકો ચોવીસ બાળકોને બાદ કરીએ તો કે એકત્રીસ માંથી ચોવીસ ને બાદ કરતા સાત, કે મિત્રો સાત જવાબ આવે છે. સાતની અંદર મિત્રો કે એ અને બી બે વાર ગણતરી થવાથી સાતમાંથી બે ને બાદ કરીએ તો કે સાતમાંથી બે ને બાદ કરીએ તો પાંચ જવાબ આવે. તો મિત્રો કે એ અને બી ની વચ્ચે કુલ કેટલા બાળકો બેઠા છે? તો કે એ અને બી ની વચ્ચે કુલ પાંચ બાળકો બેઠા છે.
રાજુ એક હરોળમાં ડાબેથી પચીસમા ક્રમે તથા જમણાથી મનુ ત્રીસમા ક્રમે છે. હરોળમાં કુલ વિદ્યાર્થી પચાસ છે, તો બંનેની વચ્ચે કેટલા વિદ્યાર્થી હશે? કે રાજુ એક હરોળમાં ડાબેથી પચીસમા ક્રમે અને જમણાથી મનુ ત્રીસમા ક્રમે, હરોળમાં કુલ વિદ્યાર્થી કે પચાસ છે, હરોળમાં કુલ વિદ્યાર્થી પચાસ છે, તો બંનેની વચ્ચે કેટલા વિદ્યાર્થી હશે? જે ઓપ્શનમાં પૂછ્યું છે, પ્રશ્નમાં પૂછ્યું છે, તો આપણે શોર્ટકટ મુજબ જોઈએ કે કુલ વિદ્યાર્થી પચાસ છે, કુલ વિદ્યાર્થી પચાસ છે, રાજુ ડાબેથી પચીસમા ક્રમે અને મનુ જમણાથી ત્રીસમા ક્રમે, કે મનુ જમણેથી ત્રીસમા ક્રમે, તો કે બંનેનો સરવાળો કરીએ તો ત્રીસ અને પચીસનો સરવાળો પાંચ, ત્રણ ને બે પાંચ, કે પંચાવન. બંનેનો સરવાળો પંચાવન થશે. કે પંચાવનમાંથી કુલ વિદ્યાર્થીને બાદ કરીએ કે કુલ વિદ્યાર્થી પચાસ છે, તો પંચાવનમાંથી પચાસને બાદ કરીએ તો કે પાંચ. મિત્રો, કે જવાબ પાંચ આવે છે. જ્યારે રાજુ અને મનુ બંનેની ગણતરી બે વાર થવાથી ને પાંચમાંથી બે ને બાદ કરીએ તો કે ત્રણ, તો કે બંનેની વચ્ચે ત્રણ વિદ્યાર્થી હશે, જે ઓપ્શન સીમાં આપેલ છે. એક લાઈનમાં સાઠ બાળકો બેઠા છે, એનો ક્રમ ડાબેથી વીસમો અને બીનો ક્રમ જમણેથી પંદરમો છે, તો એ અને બીની વચ્ચે કેટલા બાળકો હશે? કે એક લાઈનમાં સાઠ બાળકો બેઠા છે, એનો ક્રમ ડાબેથી વીસમો અને બીનો ક્રમ કે જમણાથી પંદરમો, તો એ અને બીની વચ્ચે કેટલા બાળકો હશે? કે એ અને બીની વચ્ચે કેટલા બાળકો હશે? જોઈએ શોર્ટકટ મુજબ કે કુલ બાળકો સાઠ છે, કુલ બાળકો સાઠ છે, એનો ડાબેથી ક્રમ વીસમો, કે એનો ડાબેથી ક્રમ વીસમો અને બીનો જમણેથી ક્રમ પંદરમો, પંદરમો. બંનેનો સરવાળો કરીએ તો વીસ ને પંદર કે પાંત્રીસ, વીસ ને પંદર પાંત્રીસ, અને કુલ બાળકો સાઠ છે, તો કે સાઠ માંથી પાંત્રીસ ને બાદ કરીએ, સાઠ માંથી પાંત્રીસ બાદ કરીએ તો કે પચીસ. મિત્રો, આ એક જોવાનું, એક ધ્યાન રાખવાનું કે કુલ સંખ્યા આપેલી સંખ્યા કરતા મોટી હોય તો કે ક્રોસિંગ નહીં થાય, તો એનો એ જ જવાબ આવશે. અને કુલ સંખ્યા કરતા આપેલી સંખ્યા મોટી હશે તો ક્રોસિંગ થશે. મિત્રો, અહીં કુલ સંખ્યા સાઠ આપી છે અને આપેલી સંખ્યા એ અને બી કુલ સંખ્યા કરતા નાની છે, એટલે કે ક્રોસિંગ નહીં થાય. તો સાઠ માંથી પાંત્રીસ બાદ કરતા કે પચીસ આવે છે, તો કે એ અને બી ની વચ્ચે પચીસ બાળકો બેઠા છે, જે ઓપ્શન સી માં બી માં આપેલ છે.